હારું, મારા બિયાન ને બિયાન હુકાય છે ને, ગમે તેનો વારો હોય ને, આજ તો વારી લેવું છે. મારે તો કપાય હુકાય છે. આ તો હારા વારો ગમે તેનો હોય વાર લઉં. હારું, જો આ મોટર કોઈને ચાલુ કરી નહીં ને આ બધું ને જો કે લીલા સામ છે, મારે જ હુકાય છે કપાન બાપા. જો કા સાફ હુકાઈ ગયું. આજ તો ગમે, આજ તો પોણી વાળા કર નહીં ચાલે, આજ તો વારવું જ પડે, ચાલે જ ના. બાળો, હા, અમે જવા દે ફટાફટ. તારે કોઈ બંધ કરવું નહીં, મેલ જવા દે. હા, આવી ગયું છે. અરે, ટોમેટિયા હુકાય છે મારે ને કપા હુકાય. આ આજી ઘઉંમાં પાણી વાળવાનું બાકી છે ને આ બધો લીલાછમ છે. બોલો, આજ તો ગમે તેનો વાળવા ચાલુ જ કરી દીધી છે. આજ તો વાળી જ લઉં, ભલે ને લડાઈ થાય.
તો થાકી ગયો છું લે હું તો. હારો જબરો થાક લાગે મને તો. આમ ઘેર જવા દે તાણે. અલ્યા, મોટર કને ચાલુ કરી છે વળી? કોઈ આ- એ બકબા, અમા અમા એ આયક ના.
ઓહો. એ આયો.
હા, તા આવો તાન, હું તો કુવા પાસે જાઉં છું.
એ હા, આયો આયો.
હા, આવો.
આ ઓન હું કોમ પડ્યો હે? હા, આ પાણી ચાલુ કરી જાય એની જ માથા કૂટા હે પાછી. ઓને જબરું હવા જ છે.
કેટલા રહ્યા તમે?
હું તો અકાજી તમારા.
મામા,
હે, આનો પાવર છે.
આ શું કરીશ તમે?
કેમ લાઈટ ચાલુ કરી, મોટર ચાલુ કરી મેં.
આ અરે, હું મોટર ચાલુ કરીશ, તમને ખબર છે પેલા કણો વારો છે?
ગમે તેનો વારો હોય, મારો વારો છે કેમ?
તું મારે વાત પેલા મંગાજીનો વારો છે ઉભા.
અરે મંકોજી, હું મળી તોપ છે.
તમારે ખબર નહીં, એ આ હે ને તમારે ફેદરી ગાલી હમણાં સાપ મારી.
અરે કોઈ વાંધો નહીં, જો જો કહી દેજો મંગાજીને.
અરે
વાળી જો માં મંગાજી હે, કહી દેજો.
તારે હજી ઓળખ્યા નહીં રે હો.
અરે હા હા, કહી દેજો, જો એવા તો ઘણા આયા મંગાજી એવા.
અરે, ભૂલ કરો તમે.
જો જો,
ઓને પાવર ઉતારવો પડે એમ. આ ના મોને. એટલે મારે ખોડીએ રહી જાય. જોજે તાણ હો, ધોન રાખજે.
અરે હા હા, જો જો.
હા તાણ. આ મંગોજી આવે એટલે આમ બાજી પર બે હાથે છે. આજ તો મહાભારત જોવાનું છે. એ બક્કુજીને માર પડે, આજ તો મહાભારત જોવાનું. ફાઇનલી અમે મંગોજી આવે છે, અમે તારે માર પર કાયદેસર. મને જોવા દે.
હજી આ બકાન ખબર નહીં કે આ મંગાના હેતરમાં પોણી વાળી ને મોટી ભૂલ કરી નાખી છે. હજી આ બકોજી મંગાનો રસ્તા નહીં. બકાજી.
ઓ મંગાજી, આવો.
તો જ્યાં બકોજી?
આ તો પોણી વાર છે.
ઈયોને કીધું નહીં તમે?
અરે યાર, ઘણું કીધું કે મંગાજી ના વારો છે ને તમે શું વારો છો?
ખબર નહીં કે કના વાળા છે? ઈયોને ખબર તો છે કે હું લેટ આવું કે મોડો. ઈયોને શરૂ કરવાની શું આવે? શું જ્યાં બોલાવો ઈયોને.
હું ના બોલાવું, વારો તમારો છે તોય બોલાવો. મારું નામ શું
બકાજી, આ બાજુ આવો તાને.
હા. એ આવો.
લે, અડધો કૂવો ખાલી કરી નાખ્યો છે વારી વારી. આમ જલ્દી આવો કે જલ્દી આવો.
એ આવ્યો.
પાવર કરતા હતા કે? જલ્દી જલ્દી.
આવું છું મને.
આવો આવો માં. બકાજી, શું ખબર છે કે નહીં ખબર?
એ બધું તમે કયો, મને શું કરવા કયો છો? મને તો ધમકાવું છે.
બોલો, શું છે?
બકાજી, આજ છે કે? બકાજી.
બોલો.
તમને ખબર છે કે કનો વાળો છે ને તે પોણી કના વાળામાં વાળી દીધું છે?
મારો વાળો છે એમ?
તમારો શેનો વાળો છે?
તાને કનો વાળો છે?
આ આ કનો વાળો છે હે બકાજી?
મંગાજી નો વારો છે અને તમે એમાં પોણી વારો.
તમારો વાળો બે દાડે શેરી આવે છે નહીં બકાજી આવતો. તમે મારા વાળામાં પોણી છે વાળી લીધું છે?
વારી જ લઉં કે?
તમે વાળી લો એટલે.
મારે હુકાય છે. તમે વારો ના કે મારે વારવું જ પડે કે?
ના, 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 એ- એ ખોટી વાત, ખોટી વાત. તમે
તાને તારે તો બાબે ત્રણ દાડા બંધ રાખો, અમારે એવું ચાલતું હોય.
હું ગમે તે કહું, મારો વારો હે.
મારા વાળો હુકાઈ જાય
હું ગમે તે કહું, મારો વારો હે, ગમે તે હું કુવામાંથી છે મોટરે કાઢીને નાખતો હતો.
ના ચાલે એ બધું. મારે હુકાઈ જાય એનું હું.
આને તમને ચાલે.
આ તમે આ તમે વારી વારીને બેસી ગયા છો, વારી વારીને જવું બે હજી તો મારા હુકાય છે.
માર- પણ બકાજી, આ પોણી વાળી છે.
તમારો વારો આવે તે વખત શું કરો છો? તમારો વારો વારો
ના ચાલે કે એવું? માર તો હું તો વારી જ લે.
મો- મોટર બંધ કરો, મોટર બંધ.
લ્યો, હું કરી લ્યો હો તમે.
બકાજી, તમને હજી ખબર નહીં મારી. આ મંગો વાઘ છે અને વાઘ જ રહેશે.
હું કરી લ્યો?
આ નમે પણ નથી અને નંબર પણ નથી.
બરોબર લડાઈ બધી. બરોબર છે,
ના ના, આ બકરી છે તારે, બકરી
તમને ખબર છે? તમને ખબર છે
બરોબર
છે.
જી?
બરોબર બરોબર.
આ મંગાની
આયા.
મંગુ ડોન
તમને ખબર છે ગોમમાં?
અરે એવા તો મંગા.
મંગડોન મારે બરોબર છે.
નાખલા મહી નાખે.
અરે આ તારા સાહેબ પડી છે ભાઈ.
બસાવો, મહી નાખલા. એ મહી નાખલા, બસાવો મંગાજીએ મારી નાખલે.
અલ્યા પેલા બાથે પડે છે.
બસાવો રે, મંગાજીએ મહી નાખલે.
અલે ઓલે.
અલ્યા બાથે.
મંગાજીએ મારી નાખલે, બસાવો લે.
અલે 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 વાત મેલો મેલો.
અલ્યા, મહી નાખલા મંગાજીએ. અલ્યા, મહી નાખલા.
અલે અલે મેલો મેલો મેલો.
અલ્યા અલ્યા અલ્યા, મંગાજીએ મહી નાખ્યો.
આ તો જીવતો નહીં મૂકવાનો. એ અલે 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 જીવતો નહીં મૂકવાનો.
અલ્યા અલ્યા, મહી નાખ્યો મંગાજીએ.
એ મુખી, એ મુખી આવજો.
અલ્યા, બસાવ બસાવ. અલ્યા અલ્યા, મહી નાખલા.
એ મુખી, એ દોડો જીવતો નહીં મૂકવાનો. આ તો અલે આગળ.
ઓહો, મહી નાખલા મંગાજીએ.
અલે
અલે બે જો મહી નાખે લે બચાવ.
મૂકી દો હોકાજી, આ તો પૂરો કરી દઉં.
એ મંગાજીએ મહી નાખ્યા. દોડજો લે.
લે મૂકી દે થોડો.
અરે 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 અરે
મંગાજીએ મહી લે, મંગાજીએ મહી નાખ્યો. એ મહી નાખ્યો મંગાજીએ.
એ તકાજી ઊભા કરો, ઊભા કરો. એ મંગાજી
અરે
એ મંગાજીએ મહી નાખ્યો લે મને.
હા મુરા યાર. અરે ઊભા થો.
ઊભા કરો, ઊભા કરો.
એ મંગાજીએ પગ નાખ્યા લે.
એને શું ખબર છે મારી?
બસ એ પકડી રાખજો.
એને ખબર નહીં
મંગાજીએ મહી નાખ્યો
બસ બસ બસ
બકાજી,
લે.
મેં પકડી રાખો.
ખબર નહીં મારી.
અલે મંગાજી મહી નાખી.
માને પૂછ્યા વગર પોણી વાળી.
બસ.
અરે આ મંગોજી, અલે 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 અલે
તવા બેહો, તવા બેહો, તવા બેહો,
એ પાપડી પડ્યા છે,
મંગાજી મહી નાખી મને.
તવા બેહો.
એ પાપડી પડી કે એ મંગાજી પેલો કોક કે છે.
એ
હું કહેતા
એ એ
એ મહી નાખી.
આવું લા રહ્યો કરાવશું લ્યા.
અરે પણ એવું કે છે
ઊભા કરો.
તાન આ લા રહ્યો કરાવો છે.
એ એ બંધ જાઓ, બંધ જાઓ. એ બંધ જાઓ.
અલ્યા પણ પેલો
તમે
એ મહી
કોક કે છે
તમે બંધ જાઓ,
નાખ્યો મને.
ઓને મારો
આ તો મહી નાખ્યો મને, મહી
એ બંધ જાઓ, બંધ જાઓ,
બકાજીને હમણાં તોડ નાખી.
નાખો તો આ જોકા આ મારી પાઘડી
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
પેલો એમ કે છે મંગો તો લે મારી કે.
બાગડી બધું પાડી નાખ્યું. આ આ આ જોર આ જોર કરે છે મંગો.
એ ઓય ગોમના ઓય ઓય ગોમના મુખિયા
આ આ આ મહી નાખો મને આજ તો. આ તો મહી નાખો મને.
ખબર
ખબર પડે છે તો મને ખબર નહીં પડતી.
આ મારી પાઘડી બાગડી, આ મારી પાઘડી બાગડી તોડી નાખી છે.
એ તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ,
હા,
બોલે રહ્યો કરાવો
તમે બંધ થઈ જાઓ.
આ મંગો મહી નાખો મને.
હું તો પકડી રહ્યો છું.
એ
મારો બકલો છોડ.
અરે બસ
બકાજી શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ. આ હમણાં ઉકાળ્યો તો કોકની મરી જાય યાર.
ઓ વાહ,
અરે મુખી
કરાય કોઈ દાડો?
હું તો તારી શું ખબર છે મારી
નડ્યા હોત તો મંગો મને મહી
ના
હજી?
નાખો, મહી
ના, આવું ના કરવાનું.
શાંતિ રાખો, શાંતિ રાખો તમે
નાખો મને મંગો આદત.
આ તો મને
બકાજી, શાંતિ રાખો, શાંતિ પડો,
શાંતિ શાંતિ શાંતિ
શાંતિ રાખો, ખબર
શાંત પડો બે,
શાંતિ.
પડે તો કોઈ આવું કરાય
શાંત પડો, શાંત પડો બે,
હમ
તો મને ખબર પડતી.
શાંત પડો,
મહી નાખો તા તો મને.
ના ના
શાંત પડો બે, શાંત પડો.
તને
તમે બે હો, તમે બે હો.
આજે આ મંગા વાઘ નો રસ્તો નહીં એ બકો.
બસ તમે વાઘ હતા, વાઘ છો એ તો બધાને
ના, પણ મને ખબર છે.
એ આ હોકો
ખબર છે, પણ આવું ના કરે કોઈ
તાન
હિકરાવો છે રે, આ હોકો.
દાડો.
તાન
એ મંગાજી,
એ
અલે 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 અલે.
અરે
અરે આ મુખી તો મહી
એ ના થતું,
હા બાકાજીને
નાખ્યો. આ મુખી
બંધ થાઓ તમે,
આ આ હોકાજીને ફોન કર્યો ને એટલે મારે
મહી નાખ્યો મને, મને મહી નાખ્યો મુખી
વકાજી
કાજી હારું થયું.
આ રે.
તમે લાકડો આમાં તો તમે ગેટ નીકળો,
નકા બકો તો બધું પોણી પોણી ખાલી કરી નાખો.
અલ્યા
ગેટ નીકળો, ગેટ નીકળો.
આ આ મહી નાખ્યો
મૂકી તમે
એ
મને.
ગેટ બસ, શાંતિ બેહો, ઓય શાંતિ,
મંગાજી, એ મંગાજી,
હોકાજી કેમ ઘેર મૂકો છો તમે?
શાંતિ રાખો,
તમે હોકાજી આવો
આ હોકું
શાંતિ રાખો.
આવો હોકાજી.
લડાવે.
પેલા ગેટ ગેટ કાઢો, ગેટ કાઢો.
તમે હોકાજી હોકાજીએ ફોન કરી બોલાવે છે, હારું થયું.
શાંતિ રાખો, કાઢો. તમે શાંતિ બેહો, બેહો, બેહો,
વાર દીધું મારા વાળામાં ફોન.
પછી આવી ગયું
આને
બેહો તમે,
અરે
મંગો,
તમે બેહો,
ખુશી નાઈ જા.
આ મંગો મહી નાખ્યો મને.
બેહો. તમે આ બાજુ બેહો. અંબર શાંતિથી
પૂછ્યા વગર પોણી વાળી
આ બાજુ
વાત વાપરો.
દીધું.
બંધ થો, બધું થાય.
આ મંગો મંગો આ મંગો મહી નાખ્યો મને.
તમે આમ પાન રહો, શાંતિ વાપરો. મારી વાત શાંતિ વાપરો. એ શાંતિ વાપરો. તમે બે, તમે બે ભાઈ છો કે નહીં? હા કે ના?
એ બકો તો બકરું છે એક નંબરનું.
અરે
તમે ભાઈ,
પૂછ્યા વગર
આ તો મહી નાખો
આ તમારો
પાણી વાર લે છે.
મુખી.
તમારો ભાઈ છે કે નહીં?
મારું હારું બકરું
હા સાને સાને.
છે કે નહીં? આ તમારો ભાઈ છે કે નહીં?
બકરું છે.
તમારો ભાઈ એ નહીં કહેતો, તમારો ભાઈ છે કે?
પૂછ્યા વગર પાણી વાર લે છે. ભાઈ છે તેવું છે તે ભાઈ હોય પૂછ્યા વગર પાણી વાર લીધું
તમારો ભાઈ છે કે? આ રહ્યું
અરે મુખી ત્રણ દાડાથી બંધ રાખે છે મોટર.
છે.
આ એને તો જોવા પૈ દીધા મારે હુકાય છે.
ભાઈ. હોભળો હોભળો હોભળો, તમે બે ભાઈ જ છો કે? ભાઈ જ છો કે?
હવે
તો પછી તમારે લડાવવાની જરૂર નહીં.
અલે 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 તોડી નાખું છે તબલા.
મારી શોખન છે તમને મંગાજી, અને તમને મારી શોખન છે.
તાને તાને
જો
હા
હા મુખી બોલો.
લડ્યા છો તો મારી વાત હોભળો પેલા.
હા બોલો.
તમે બે ભાઈ છો કાકા છો કે ના? ઓમ આવો તમે, ઓમ તમે ઓમ આવો,
હવે મુખી
ઓમ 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 ના ઓમ ના.
ઊભા થઈ.
નાથાજી, તમે આ બાજુ રહો. સખાજી, આ બાજુ રહો તમે. બસ.
અલ્યા
હું મારી સોગંદ આલી છે તમને, તમે હાથ નહીં ઉપાડો, તમે કશું બોલ્યો નહીં, બરોબર?
હા હા
તમારે બસ હા ના જોવું હોય તે બાદ ફાયદો.
નહીં જોવું મારે એનું મોટું.
તમે બે ભાઈ છો કે હા કે ના? મને એટલું જવાબ આપજો તમે.
ભાઈ જ છીએ બે. તાને પૂછ્યા વગર પોણી વાર લે કે મારું મગજ
અગ્ગા કા એ હું સમજાવું તમને, સમાધાન કરી આલું છું. મને શેમ બોલાય? સમાધાન જ કરવા બોલાયો છે કે? જુઓ,
તા માણસો બોલાય છે. મેં
પણ મુખી ત્રણ દાડાથી મોટર બંધ હતી, પણ
અલ્યા પણ કોક લડાતું હોય તો અવાજ અવાજ જાય. કોક બાજુનો એ ઢાય એવો ભરતું હોય, બીજો કૂવો એવો ભરતું હોય તો તમે એવું લડાતા હતા, બરોબર?
બકો તો આજ તો જતો રહો.
અને હોભળો મારી વાત, તમે બે ભાઈ છો અને ભાઈ હતા, બરોબર? અને રવાના, બરોબર?
નહીં જોવું મારે એના હમું.
તમે તમે હું કા રાગ બગાડો છો બે ભાઈઓ?
જોવું પડે યાર, ભાઈ છે નહીં દેખાતું તાને તાનું
તાણે તાણે તમે બે હું કા રાગ બગાડો? તમારા ગામમાં છે
અલ્યા ભાઈ છે
આ આ
વાતો થાય છે
યાર, જોવો કો આમ ભાઈ છે તમારો એ.
આવું કરે તો કોઈ આ એકાદો મરી જશે.
તાણે.
આ તો મહી નાખો મને.
એનું મોઢું એ બકરા જેવું મોઢું છે.
તમે ના આવ્યો તા ના આવ્યો તો મને મહી નાખો.
બાક
પણ તમને ભલામણ, તમને તો એટલી બુદ્ધિ છે કે તમને બુદ્ધિ છે કે નહીં?
હા બે બે આમ
તમારે આવું મરાય ઓન
તાને એકબીજાની
મરાય યાર,
મરાય? હમણાં જીવ જતો રહો ને.
ઓય મરી જત ને ખબર પડે છે.
પાવર કરતા હતા તાણે
પણ મંગાજી,
અરે પાવર તો
કરી લીધું વાર લીધું.
મંગાજી હોભળો, બકાજી, મંગાજી હોભળો મારી વાત,
મહી નાખો મને આજ તો મુખી.
તાનું આવું તો કરાતું હોય છે
મારી વાત હોભળો બકાજી.
હા બોલો મુખી.
તમારા ગામમાં આ બે ભાઈઓનો કેટલો રાગ છે, સેવી વાતો થાય તમારી, અને તમે કુવા પર લડો એ સારું લાગે?
હમ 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 હમ
અને આ બધા કુવાવાળા હું વિચારી કે આ બે ભાઈ આ લડે છે અને
તાનું.
હમ
ગામમાં તો મોટી મોટી વાતો કરે છે, એવું લડાવાય? અને ભાડો હોય તો મંગાજીનો હોય કે તમારો હોય તો પૂછીને વાળા કે
હા,
હા
ભલે ત્રણ દાડા બાદ પૂછીને વાળી હોત તો આવું થોત,
તાન તાન
પણ આ તો મહી નાખો મને.
પણ આવું ના લડાવવાનું તાણે.
અરે પણ આવું લડાઈ યાર એમ કહીએ છીએ અમે.
અને તમે ગામમાં બીજો શું કહો, શું કહો કયો કે તમે બીજો લડાતો તો તમે એમ કહો કે હંપ રાખવાનો, તમે જ લડાતા તો શોથી તમે શીખાલવાના તમે
તાન
અત્યારે તો અમે હતા એ તો બસ દીધા,
સાચી વાત છે,
તાને.
અમે ના હોત તો તમને
સાચી વાત છે મુખી તમારી.
અને એક આદમ જીવ ના જતો રાત.
હા, તમારી કેવી સાચી વાત છે મુખી,
તાનું યાર.
તમારી એ ભૂલ છે ને તમારી એ ભૂલ છે. તમારે ઓનું હાથ ના ઉપાડાય અને તમારા ઓના વાળામાં પાણી ના વરાય, એ તમારી ભૂલ.
સાચી વાત છે, સાચી વાત છે મુખી.
આ
હા ભૂલ છે
માફી માગો
મંગોજી કોઈ આવે નહીં
છે છે મારી ભૂલ છે છે.
સકા, તમારી સકા સ્વીકારો સકા તો બે રોમ રોમ કરો,
એવું મરાય ભાઈ છે ને
બકરુજી તમે છે મારા બકાજી.
બરોબર? અને અબ એવું બોલવાનું ના, મનથી બોલવાનું
જો જો પોણી વાળો છો.
અને અને તમારે પૂછીને મારવાનું પાણી હો.
એ હા, એ હારું, હા હું પૂછી
અને સુખ
તાનું
મારે.
શાંતિથી આમ રહો.
એ હારું,
પૂછીને
હા, શો રાગ રાખો
એ
પોણી વાળજો.
છો, શો રાગ રાખો?
હાર હારું,
બીજોને હી ખાલતા જવાનું. આપણે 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 ના લાવવાનું, બીજોને કહેવાનું ભાઈ જો અમારો રાગ, બરોબર?
એ હારું, હમ એ હારું, એ હારું.
હારું જો પોણી વાળો તને બસ ઘેર આવો, ચાબા મૂકું છું.
મુખી જાઉં છું ને પાણી વાળું.
હા, અને તમે સુખ શાંતિથી ઘેર જો,
બકાજી ઘેર બેર આવો, ચાબા મૂકું છું બસ પોણી વાળી.
ઓ હા જાઉં હું.
જો સુખ શાંતિથી ઘેર જો. નાથાજી, તમે કોમ કરતા તે કરો, આપણે કોમ કરતા એ કરીએ,
હા મારે કોમ રૂ વેણતો તો.
આપણે આપણે હજીએ.
બરોબર? રાગ રાખવાનો બકાજી.
એ હા.